को भिखारी बना के मेरे छोड़ दिया, भिखारी बना के छोड़ दिया, मेरी जानू ये भिखारी बना के छोड़ दिया, बना के छोड़ दिया, भिखारी बना के मैंने छोड़ दिया, भिखारी बना के मुझे छोड़ दिया, भिख भिखारी बना के मैंने छोड़ दिया। પ્રેમના ચક્કરમાં હું ભિખારી બની ગયો. લતા
શું છે લ્યા? શું?
હા
અલ્યા જતી હોય જાને હવે.
પહોંચી ગયા. મુજ ગરીબ ને ભૂલી ગઈ તું, રૂપિયા વાડા ને મોઈ ગઈ, તને દૂરથી સલામ, દૂરથી સલામ, બેવફા તને દૂરથી સલામ. મુજ ગરીબ ને મુજ ગરીબ ને ભૂલી ગઈ તું, રૂપિયા વાડા ને મોઈ ગઈ તું, દૂરથી સલામ, દૂરથી સલામ, દૂરથી બેવફા તને દૂરથી સલામ. હા તે લાવો હડો પૈસા.
સોના પૈસા પાહા.
આ ગયું એ.
એટલે ગયું એમાં તો કઈ એમને એમ બધા ગાય છે જ ને.
હા ગાય વગાડ્યું હોય ને મેં.
તે વગાડ્યું છે તો નવાઈ જવાય.
લાવો પૈસા હડો,
લે હું હોય વગાડ લો.
પૈસા લાવો.
એટલે હું હતા શું યાર.
લાવો ને પૈસા,
અલ્યા પૈસા સોના હોય હે?
પૈસા લાવો, પૈસા લાવો.
એટલે હાલો હવે તો પૈસા સોના હોય એવું કહેજો.
અરે પૈસા લાવો યાર, પૈસા લાવો ને. હમ હમ હાલવા તો પૈસા હાલ દે, કે માર ખાઈશ ન કર. હું જેવો તેવો ભિખારી ના સમજતો તું મને.
આ પાછો ચેવો ભિખારી છું તું.
તારા હાલો હોય તો હાલ દે, ઇજ્જતથી કહી દઉં.
અલ્યા રસ્તે પડી જાય ને ભાઈ, વેણી ખાતો હોય વેણી ખા.
હવે ટીપી આવડે હાલ દે કે પૈસા.
અલ્યા ભાઈ વેણી ખાતો હોય વેણી ખા ને આવડે લગન.
તારા હાલવા શક નહીં હાલવા, હાલવા શક નહીં હાલવા, તારા ટીપી આવડે હાલ દે કર.
અલ્યા કોને આમ લે કો ગયા.
તારા હાલવા છે
હાલ બોલ કેટલા જોઈએ બોલે.
જેટલા એટલા, જેટલા એટલા દે.
મેલ મેલ આ મેલ પેલા.
હા હા હાલ દે.
હા એમ આમ હરખી રીતે માગું તો કોક હાલે. બોલે કેટલા હાલું.
પેલા આ દીધા હોત તો બધી મગજમારી ના થાત.
એટલે તો ડાયરેક્ટ કહેવાતું હશે કોઈને.
તો કેવાય ને ગાયન મસ્ત ના કર્યું મેં તો પાછા હાલ દેવાના ને પૈસા લાવ હડો
તો મસ્ત ગયું છે ને. આ તો ફરી ફરી એક ઘસ ને, ફરી એક ઘસ ને.
ફરી.
અને હું કહું એવું ગાવાનું.
હવે એવું ના ચાલે પણ આ એક ભાઈ બીજા પૈસા થશે પછી બીજું ગાયન ગાવાના.
હું હાલું બોલ તું કેટલા પૈસા જોઈએ બોલ. બોલ તાર કેટલા પૈસા જોઈએ?
આ બધા લાવ,
અરે આ મેલે ઉભો ભાઈ. હું એક વાર છે ને હું કહું એ ગાંગા તમે પૈસા આલો બરાબર. લે પકડ.
બીજા થશે પણ ગાયન ગાવાના.
અલ્યા બીજા આલું છું પણ પેલા ગા.
આ બીજા થશે ને ગાયન ગાવાના.
અલ્યા આલું છું તું ગાતો ખરો હેડ.
અલા અસલી છે ભાઈ, અસલી છે.
ગજુ નહીં.
કચવાહી હોય પણ
લાડો
એ ગાય ગાય મસે.
કયું ગાણ બોલાડા, મારે બીજે બહુ કામ છે.
એટલે તા એક ભજન કરી નાખો, પેલું આવડશે ને, જગત તો ફરી ફરી થાકી ગયો હતો
મને તો બધું આવડે જ છે.
એવું.
પૈસા લેવા હતું ભજન ગાવાનું.
આ તો ગઈ નાખે.
પૈસા આલજો પાહા.
અલે આલુ શું ભાઈ, તું ગાને હે ને?
જગત ફરી ફરી તાચી ગયો છું.
હા હા. અલે ભાઈ ગાયન તો ગા, પેલા પેલા ભજન ગા.
હા હા. સમયની રાહ હવે જોઈ રહ્યો છું, સાત આપજે રોમા પીર હારી ગયો છું. બાલાવાળા બેડે રેજો રણુજો વાળા, આ મતલબીઓ બધા દુનિયા વાળા. હે જગત ફરી ફરી થાચી ગયો છું, મેના ટાણાનું હું તો ભેટી રહ્યો છું. સાતયા બજે બાબારી હારી ગયો છું.
હા, જોરદાર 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 કહું છું. હા, તું જોરદાર કહું છું યાર.
હું જાઉં.
હવે હેડું જ છે.
હવ
અને બીજું એક ગાતો જા.
ના, બીજું નહીં, હવે પછી હું જાઉં, પછી મળજો.
હા હા, મળશું તરત તારે.
એટલે આ દરરોજ કદાચ મૂડી નહીં થઈ આજે. હવે બે મુર્ગા પકડવા પડશે મારે હવે બીજા તો કઈ ખા બાવણું કંઈક ન્યા કરે એમ. હવે બે મુર્ગા કોણે પકડું? આ ગોમ બાજુ મને ન્યા કરવા દે. હવે બે મુર્ગા તો પકડવા પડશે ખાવા માટે. ખરો મુર્ગો બેઠો છે આગળ તો, અને ઉધો તો પાડવો જ પડશે આજે. જુદાઈ જુદાઈ હવે કેસી એ જુદાઈ, દિલને મેરી જૈસી આગને લગાઈ, દિલને મેરે જૈસી આગને લગાઈ. પૈસા
મારા જોડે કશું નહીં પૈસા. એ ગાયન કહું તને પૈસા આપી દઉં.
હા પૈસા આલો ને, પૈસા આલો ને યાર,
એ બધા એમ તો બધા ગાયનો ગાય જાય મારા જોડે, અને પૈસા આલવાના.
ભૂખ લાગી છે, ભૂખ લાગી છે. હવાનું કશું નહીં, પણ હવાનું આ તમે આલો તો હું લઉં યાર એમ.
ભૂલ આ દુકાન છે જો, વાત તો કરે એમને હાલશે.
એ ના કહેવાય, તમે યાર મસ્ત માણસ લાગો છો યાર, એટલે કહ્યું યાર.
અરે મારા જોડે કશું નહીં.
ગાનું ના ગયું મસ્ત તમે ચાલો ને યાર.
એ ગાયન તો બધા એમ ગાય, બધા આલુ પૈસા
હાલવા છે કે નહીં હાલવા?
નહીં હાલો જા.
હાલવા છે કે નહીં હાલવા?
દાદાગીરી કોને બતાવ?
તાર સિવાય કોઈ બેઠું છે આગળ? અહીં બેઠું છે, અહીં બેઠું છે, તાર તું જ બેઠો છું ને.
અરે જાને અહીંથી જતી હોય.
પૈસા હાલ દે ભાઈ, માર ખાઈશ માર તો.
તું ઓળખો મને, ઓળખો તું મને,
તો તાર જેવા ફૂટફૂટ કોણ ઓળખે?
ઓળખો.
તાર જેવા ફૂટફૂટ કોણ ઓળખે? કોઈ ના ઓળખે. તું પૈસા દે લાય. હા તે તાર આવડે જાય આગળ. પૈસા હાલવા છે તારે? દેખ તો ધમકાઈને આવ્યો છું, તને ભમાયા વગર નહીં મિલું.
લે આ તો
પૈસા હાલવા કે નહીં હાલવા તારે?
લે હાલું લે.
હલા હેડ બીજા હોય લાઈ નીકળે તે જાડ. હવે આ જેવો તેવો ભિખારી નહીં, જેવો તેવો ભિખારી ના સમજે મને બધી ખબર. આ પૈસા આલે ને પૈસા એટલે તું બચી ગયો, નકર તારા ટોટિયા ભાજી નાખો આજે.
જેવો હો ને આગળ જતી હોય જા, તાર જેવા તો બહુ જોયા મેં.
બહુ ચર ચરબી ના કરીશ, બેહી રહે સીધી સીધી.
અરે જા ને, હવાર હવાર જેવા ભેગા થઈ જાય છે. સો રૂપિયા મારા લઈ જા,
આ તો પૈસા આલે ને એટલે એ પૈસા બહુ પૈસા છે આપણી જોડે.
લે ચંપલ લઈ જા. હા ભાઈ, છોકરા ઉઠાઈ જા,
આ બધું ભાજી જો ના ચાલે આપણી જોડે.
ચંપલ ઉઠાઈ. ઓય હા હવાર હવાર
બોલતી ના પછી હમું
જાણે એમથી જતી હોય અહીં છે.
ઉપર આપને નીચે ધરતી, જિંદગી કારી તેરા જડતી, દુશ્મન ના આલે એવી ગાવી ગઈ.
તો ગોડિયા
પથ્થર કોણે માર્યો? તો બેમાં પથ્થર કોણે માર્યો?
પેર વાંદરા વેરેલા તો મારી નાઈ ગયા.
કોણ દેખાય છે વાંદરા?
એટલે આપણે ગયા આગળ. અલ્યા
માપમાં ચરબી નહીં કરવાની, માપમાં.
આ મેન્ટલ જો કરો.
ગોડિયો
કોણે કહું છું મેન્ટલ?
અને કને પથરા ના મારે પણ
માપમાં મારવાનું ચાલુ કોણે કર્યું?
તે કર્યું તે તું તો ગોમાં એવું થઈ ગયો.
ગોડિયો શું પાવાનું ને બધો ઘંટે મને.
હા
આગળ જા, આગળ જા.
ક્યાં છે આગો?
લે યાર, એટલે હવે ચમ પેલા ચિંપાંજી જેમ કરે.
જા
આગળ જા, આગળ જા.
જા મારા ઘંટા હું
મારા બુઢો જેવો લાગે. ઓય ઓય, કાઢો નહીં સર.
શું કરે કાઢે છે? હા
નેચે ઉતર,
જાહી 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 જા જાહી
નેચે ઉતર.
અહીં જા જા.
જા ગોડિયા હારા
લે
નોમ લઈ પછી મારું તું તું નોમ લઈશ મારું એમ ક્યાં જોઈ તો શું તું નોમ લઈશ મારું તું પછી.
એટલે રાજુ પકડની યાર, મને બહુ.
ઓ ગોઠાઈ આવો તો જવા દે ને તો દેખા મારા
અરે ઓય ઉભો રામ છે એટલે હવે તો હારો ગરીબ જેવો લાગે છે, ભિખારી જેવો, શેડ બેન્ડ મારી ફરે છે ને.
તા ફોનમાં રાખે છે લેવા શું?
જોરદાર હારું હોડ્યું નહીં? હારો હોડો તો લાગે છે હારો.
તો ભિખારી કોણે કોણે કહેતા તમે? હે, ભિખારી કોણે કહેતો? કોણે કહેતો ભિખારી?
નાન બકા પણ
હું ભિખારી છું? હું ભિખારી?
ના
હારા ભિખારી.
ઓ ઉપર જો ભિખારી તો બતાવો. લે, આટલા પૈસા તમારા જોડે છે? ઓ ભાઈ, છે પૈસા આટલા બધા? પૈસા તોડી ગયા પૈસા. તારા તાર ભાઈ ભાઈ જીવતો જોતો જ પાછો આય.
કા માન્યો ખાના ગોડો માન્યો પૈસા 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 ના હું માન્યો પૈસા પૈસા
આય પાછો. પૈસા કાઢ લે બધા ઠેલા પાછા. પૈસા ગાલ દે પૈસા પાછા બધા. લાય કોતરી કર ભીખ લાય બધી.
નહીં મારા બાપે કાંઈ
અરે બધું લાય કરું તને. ઉભો રે, માઈ નો ખેલો કર, ઉભો ન કર. ખોલ.
કાલે તું કાલે તું બધી
ખોલ તો નહીં આવડતું, ખોલ.
લો.
વેટી કાઢ.
નહીં તો માં બહેરે મેળવ્યું.
કાલે તું
લાય બીજું લાય.
કશું નહીં.
બધું લાય જે હોય લાય, બધું ફાઈન નો છું લાય, બધું ફાઈન નો છું બધું લાય.
હાલ દીને, હાલ દીને,
હા, લાય કડું બધું કઈ.
હાલ દે.
હા, આઈફોન તોય પડતી ના પછી.
નહીં કશું હજુ નહીં.
અને જો આ જેવો તેવો ભિખારી નહીં, એટલું સમજજો. અને કદી છે ને બહુ પડવાનું છે ને, તમારા લોકોનું લેવલ નહીં. અને કહી દઉં તને, હોય પથ્થરો માર્યો ને તો પચાસ વાર વિચાર કરજે પથ્થરો મારતો.
નહીં નહીં
બધા ભિખારી હરકા નહીં હોતા ભાઈ. એમ જોઈ લીધા પૈસા બતાય ને મેં તને બતાય ને. હવે નામ લેશે મારું નહીં લેવાનું.
ના
હા હા
લઈશ નોમ તર તું આવું લઈશ આવું.
નહીં
ના ના
આ દુપટ્ટો લાય, તારા કોમ કશું નહીં આવવાનું. હવે લઈશ નોમ
ના ના
નહીં નહીં
તો છે ગજામ કશું છે આવું
જતા રહો, જતા રહો, જતા.
કશું
ભાઈ એમ પણ નોમ પછી લેવાનું નહીં મારું.
બધું લઈ ગયા, બધું લઈ ગયા, બધું લઈ ગયા, લઈ ગયા, લઈ ગયા.
અરે કોકલભાઈ, શોખ નહીં? અરે આ તો ઊંઘી રહ્યા છે હજુ તો. અરે કોકલભાઈ, અરે કોકલભાઈ, અરે ઉઠો યાર.
લ્યો, આવો આવો આવો.
શું એ તમે અત્યારે હજી ઊંઘી રહ્યા છો?
એટલે બેવાના રાતે પોણી વાર તેલો આ એવું ચાયણી પીધું પડી ગયો આડો.
એવું છે? બરાબર છે. મારે થોડુંક એક મિટિંગમાં જવાનું છે તો હું એકલો જ જતો, તમે તમને લેતો જાઉં.
એવું ચેમાં જવાનું છે?
હા, હા, જઈએ જરીક ગોમ બાજુ, ગોમ છે થોડું ઘણું, આવીએ ફરી.
એવું હા તો બે હતા
તો ચાલો ફટાફટ તૈયાર થાય, મોડું બધું ધોવો તો ધોઈ નાખો.
મોડું બોડું ધોયા હોય એવું. હા પણ એટલી બધી ઉતાવળ તમે બોલે છે
અરે પણ જવું પડે એવું છે, મિટિંગ થોડીક વાર લાગે એવું નહીં.
ત્યારે અકળાઈ છે મારે આખી રાત પોણી વાળી છે.
એવું છે?
હા
સારું લેડો, વાતો ના કરજો, ફટાફટ લેડો જઈએ.
ઉભા રહો, હું મોડું બોડું ધોતા હા જાઓ તમે.
હા ચલો. કેટલી વાર
આવ્યો
લેડો, હેડશું તો કેવાય થઈ ગયું રેડી?
હો હેડો તા હો હેડો.
લેડો.
જો જો ને અત્યારે જો પત્ર ને છે એટલે જો પૈસા
હા, ઊંચું કરો થોડું ઘણું.
ઓ કાકા કાકા, પેલા ભિખારીએ બધું મારે મારો ઘડિયા બડિયા બધું લઈ લીધું.
તારે મારો તો ફોન લઈ લીધો
પેલો ખ્યાલ ને ફાડી ફોડવા શું પેલું
બરાબર નો માર્યો. આ જોવો જો માર્યો કેટલો બધો બરાબર નો.
ભિખારી એ મારે તને હવે શું વાત?
તો શું વાત કરે હવે?
એટલે મારે જેવા પેલો ભિખારી છે ઓય.
ફાટલો માટલા લુગડા
અરે ભિખારી મારી જાવ તમને.
અરે બધું વેણી ગયો, કશું ના મેલ્યું. આ બધું જોવો ને કશું બધું સાફ.
કડુન બડુન બેટે બેટે
હા હવે અંકલ ફરી તો તું માર ખાઈને આવું, જોડે જોડે હું ભરાવું, સરપંચ જોડે ભરાવું, ખબર નહીં પડતી.
માર પણ એવો તો બાપા તાકાત બહુ હતી ને પૈસા બહુ હતા. ઠેલામાં તો પૈસા બહુ હતા.
એ ભિખારી જોડે બહુ રૂપિયા હતા બધું તમે જોવો તા ને.
આ લાગતો નતો ભિખારી એવો.
તા
આ તમારા છોકરા આવા ડરપોક એકદમ.
શેઠ બેટ બધું માં એના હતું.
તા ચેન બેન મારીને આવેલો. હું આમ જોવો તો તમે ઘોડા એટલે આમ સીટો આગળ ઉભો રહ્યો તો આમ અમે તો
આ તમારો તમારો હોટાય છે એવો વીડો વીડો હોટાતો છે, તમને ખબર નહીં પડતી.
ઓ
ના ભાઈ એવો શેન મારીને આવ્યો યાર. અમે મારે તા
પેલો ભિખારી ગંધાતો છે એવું નહીં લાગતું? કેવું લાગે તમને?
ભિખારી ગોદર આ શેન્ડ મારીને આવે. અરે આ લોકો શેન્ડ મારીને આવે.
દે જો પણ એમના તમારા છોકરા જરીકે બુદ્ધિ જ નહીં જરીકે.
હવે માનવા તૈયાર નહીં.
ના હોય,
હા હે ને એટલે એટલે મેં કહું છું કે ના
અરે ફોન એનો કાઢી ગયો, મારો કાઢી ગયા.
જોઈ લો, જાઓ જોઈ લો, લો જોઈ લો.
લો લે લો બેટી બે
લે પચીસ હજાર નો ફોન આવડે રિહાયેલો રિહાયેલો તો ખબર નહીં પડતી.
હું શું કરું? એ બે હારેલા અમે બે પૂછી જો તા પછી
તા પણ
ઉભા
લે તમારા છોકરા લે ગામમાં આવું આટલું બધું થાય છે?
અરે એ જેવો ભાવ ભિખારી બધું લૂંટી ગયો પૈસા મોબાઈલ
કયા આગળ ઉઘડ્યા છે તમને?
ઓકાત બહારનો ભિખારી છે.
લેડો બતાવો અમને.
લે બધા લે બધા હે
ત્યાંના લાગર ઉભો રહ્યો
તો આગળ તમને બરાબર ના મારે કેજે.
પેલો જોજો પેલો આવો હતો.
અરે જો, અરે અરે પકડો.
પકડી લો, પકડી લો, પકડો એવું કરો,
એટલે આ તમે બેટા સુધર્યા ના લે, થોડો માર ખાતો ઓછો પડ્યો.
એટલે આ
આ તાર મારે ખાવાનું
પકડી લો,
એટલે કાકા ઉઠાવો
લે લો લે લો કાકા
પકડો.
ઉઠાવો.
પકડવાની હિંમત કોને કરી છે? હે, પકડો તમ તે મને
મારે
લે આવો તો મારો દાદાગીરી કરે છે.
બે તમ ચાલે, બે તમ ચાલતે.
ઓય પકડો, લે ફોન પકડે. દાદાગીરી જો પાહુ કેટલી કરે?
ઉભો
આ તું કોણ છું ભાઈ?
તને ખબર પડે કોણ છે?
કોણ છું તું? હવે કીપે વડે જા ન કર.
સરપંચ, સરપંચ છો. ચાલ
પેલા તત્પર હતા ગંડો અહીંનો નહીં.
ઓએ માપ મેરે બોલ લે, બોલ
બોલો કાકા, બોલો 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 બોલો.
બોલ બોલ. ચરબી જો પાવ કેટલી બધી કરેલા આ બધા.
ચરબી જો કરે જો.
તો ના તો કહ્યું કે મારી સામે ના પડતો તો ના કહ્યું ને મેં
એટલે ખાધા પીધા આવે ને, ખાધા પીધે મફત ખાઈ ખાઈ.
તને મેં ડોહા ના નતું કહ્યું.
લે હાથ નીકળી ગયા.
એટલે હવે
બધે બધે ના ટોટ્યા તો બધા. આ ચરબી જોવાના કેટલી બધી છે પાછો.
ખાધા પીધા જાડો થયો છું, મહા મફતિયું ખાઈ ખાઈ સુરા.
અરે મારી સામે પડવાની કોઈ તાકાત નહીં.
એ માપ મેરે, માપ મેરે.
તને આ ભિખારી છે ને બહુ પંગા લીધો છે, એટલું યાદ રાખજો કે તમારે લોકો જીભવાની હાલતમાં નહીં મેળવો.
ચરબી ના કરે. તમને બોલતાય નહીં આવડતું યાર.
તમે લોકો જીભવાની હાલત નહીં મેળવો.
અંદાજ તો કોના સોરાન મારી તને ખબર નહીં.
તું શાંતિ રાખ, ઉભો રે, તારું કરીએ અમે.
અલ્યા તારા સોરાન ભાઈ
હાલે
લે હાલ તારું, હાલ લે એનું, હાલ લે.
સરપંચજી સરપંચજી
બધું લૂંટી લીધું ગામના લોકો. આ પૈસા પૈસા જોવા જો,
હું બાપા પૈસા
બધું
આ જોવા જોવા
લે
જો છે અંદર બીજું શું છે?
આખું ગામ. અરે આ અરે આમાં ફોન જુઓ તમે,
જો આનું કડું.
એવું છે.
આ બધું બધું જો બધું લઈ લીધેલું.
પેલો દંડો છે ને, દંડો બંડો પડે છે.
આ લોકોના પૈસા તો જોવો.
ચાલે ચાલે ચાલે. અરે
હે આ ગામમાં આ શું મળ્યું જુઓ તમે.
જો ગમે મારી મારી લેતો લે હોય.
હે આ જુઓ,
હા, શું નહીં
અરે એને શિક્ષા કરી દી આજે, તો બીજી વાર આવો ધંધો ના કરે હોય.
એટલે
બરા સરપંચ બરા.
હા ઉભો રહો, હું બેહું સાઈડમાં.
હા
તમે ઓને ઠોકાડો, તમે જે કર્યું છે બધા માર સલ્લો આલો બરાબર.
આ રૂપિયા જુઓ.
બરાબર તું આમ બરા આમ હાથ લાશ કઉ છું, હાથ લાશ યાર.
એટલે
આપો હાથી જેવો એનો ટોટ્યો છે સરપંચ.
એટલે પણ તમે આટલા બધા અબજા થઈને તમે ગબડી જાઓ, દંડો લઈ હવે બોધેલો છે તો તમને આટલું બધી
અલ્યા કોઈ તાકાત નહીં.
કોઈ
આ બાપુ જે પંગો લેવાની કોઈ તાકાત નહીં.
હે
લે કાકા.
તમારી છોકરા ના લો.
હે હે
તું તું તું
તું કાકા તું
હું છૂટ્યો ને તો પહેલો તને ઘેર આવીને મારીશ. તાર બચવું હોય ને તો નાહી જાય હું.
ઉભો રહે, પેલા આ બધું તારું છે, તારું છે.
અલા આવરો કાલ્યા,
કઈ કઈ
કઈ મારા સોરાને હેઠી લીધા અંદર જલ્દી મારે મારે પાસે મારે પાસે
એટલે દિનેશભાઈ મારે ખબર પડે એને હોય
અલ્યા આ લાકડીનો વ્યવહાર નહીં રાખતા આપણે. હે આદત કાફી બહુ છે આપણે, ખબર પડે?
એવું છે.
ખાલી એક જ વાર ખાલી મને
હે મેં તને મેં તને કીધેલું ને કે તું મને મારે જ, પણ તારો વારો આવશે આવશે, કીધેલું કીધેલું બસ કે કીધેલું કીધેલું તને કીધું.
માર વાત હોભળ, માર વાત હોભળ, મને ખાલી એક
હે
ઓ બાપા, માર વાત હોભળ, ખાલી એક જ વાર મને તું છોડ દે.
આ
લો આવશો.
બે લો દીધો. આવું મજા આવી ગઈ મને, મારે નહીં મારે પતી ગયું. આવ કાકા તમે મારો તો મારો જાઓ.
તમે મને લાત મારે, મને લાત.
બાપા બહુ મારે છે.
હાલો કાકા, હાલો કાકા.
મારી બળી જશે, તારે માથે પડશે તું.
એને હું મારો, એને હું મારો, હે મારા ભાઈ છે એવું.
વાહ,
પેલો હું દુકાને બેઠો હતો ને આજે, મને દાદાગીરી બતાવી ગયો, સો રૂપિયા કીધા લઈ ગયો.
કોણ?
એ ભિખારી હતો.
લો ઠેલો એમ ફરે છે.
હા, ઠેલો બધો ગયેલો.
અલ્યા મારો ગાય છે સારું, એ તો મારજો હો દાદાગીરી કરી.
ગાય છે હું તો ના હાલો, પણ ગયું એટલે સો રૂપિયા આપી દીધા.
હવે મેં ગાય કરો તો મને તો સારું લાગ્યું, મેં તો પૈસા હોય ઉડાડ્યા.
એવું
એમ તો સારું ગાય છે.
એટલે પેલો જ છે હવે કે.
અરે હારા કોથળા વાળો જ છે.
હાલો હાલો.
નહીં છોડું લે હું.
લે,
એટલે હારું રહેવા દો તમે.
આવો જ ભિખારી હતો, આવો જ.
તમે અલ્યા આવો આવ્યો મારે છે.
આલી બરાબર નહીં મળે કે ક્યાં બોલતી અમાર જોડે બધું પડાઈ ગયું છે.
આવો જ ભિખારી હતો. મને દા- મને દાદાગીરી બતાવી હે.
હા મોના ભાઈ રહેવા દો, રહેવા દો, રહેવા દો ભાઈ.
હા ભાઈ, દાદાગીરી બતાવતી ના.
ભૂલ થઈ ગઈ.
શું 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 થયું છું?
આ બાલ ભાઈ બધું વેણી જાય, પૈસા લઈ જાય, આમ કરી ખીચવા કાઢી નીકળે.
શું થયું?
એટલે બતાવો પેલું થઈ ગયું
અલા ગઈ લઉં છું, વાત સાચી છે.
હા
એટલે રૂપિયા એવો છે પર ખબર તમને?
ગઈ લઉં છું બરાબર.
હા,
મારી વાત સાંભળ. ગૌ છું હારું બરાબર,
દુખે છે, દુખે છે, છોડ દો. હા બસ, બોલો.
ગૌ છું હારું અને ઇજ્જત ની ભાગવાનું બરાબર.
હા,
તો કોક હાલે ખરો આમ દાદાગીરી ના સોરાણું બધું લઈ લઉં છું એવું ચાલે?
ફોન મારો લઈ ગયા, આ ભાઈને ઘડિયાળ આ બધું કાઢી ગયા, પૈસા પૈસા એવું થોડું ચાલે.
એટલે હારા પણ છોરો સોરણ આવું કરવાનું, સોરણ
પણ તમે મારો મારો વાપરો,
બોલો ને આવું કરું.
ના બધા બસ આ મારા ભાઈ ભાઈ
માર વાત વાપરો, માર વાત વાપરો,
વકરાય માણસ
મારી વાત મારી વાત મારી વાત સાંભળો તમે.
માર વાત વાપરો, માર વાત વાપરો.
સારું વાંધો નહીં.
હું કહું, હવે પેલા કાકા, પેલા કાકા બોલાવો.
હવે આ
હા, કાકા નહીં, કાકા બોલાવો. કાકા જો, તમારા છોરા મેં માર્યું નતું. હું જતો રહ્યો ને રોડ પર, તમારા છોકરો ઢેકલા ફેંકેલા.
હા
કોઈ જોવો, કોઈ જોવો છોક.
એવું કરેલું. લે પકડો મણા ભાઈ.
માનતા
હું આવો, હું આવો, મારે ને મારે ને
યાર રેવા દો ને તમે. અરે રેવા દો.
મારા પાહો
અલ્યા અલ્યા,
બાપ બાપ ને બાપ બાપ ને બાપ.
આ
કાકા છોડ દો
અલે કાકા રેવા દો ને યાર.
પેલા ગગુડિયા છોરો હે, આ ગગુડિયા છોરો,
આ ગગુડિયાનો
કાકા, છોકરા ના મારશો, છોડ દો.
એટલે આ
માર ગગુડિયા વાળા, ગગુડિયા વાળો.
ગગુડિયા વાળો.
માર દે.
અલ્યા,
લે મારે મારે બાપો બાજુ ઘણા મારજો.
એ બાપો કઈ છે? એ કાકો કઈ છે?
લે નહીં
બોલાય ગગુડિયા.
અલે છોકરા ભેજે ને એ તાથી મોટા છે.
તો અમુ થવા હોય.
તે મોટો હાથ મારવાનું હોય.
હારું નહીં મારે હે
નહીં મારે, નહીં મારે.
શું રડી ગયો ના?
તમે યાર મોટા થઈને
પૂરું કર સરપંચ. ઓય સરપંચ આપા
તો ગયેલા તમે.
એ યાર, મારે જરીક અર્જન્ટ ફોન આવી ગયો હતો, જરીક આગળ.
બંધ હતો.
શું થયું લા?
સરપંચ, અમને કહી દો માર
ક્યાં મારે કે ગંધા કેમ?
ઓ સરપંચ, ફાડ માજુ સાથ નહીં એ કઈ આ જ છે.
તો તારી જોડે આટલા બધા પૈસા હે, બધા લૂંટી લીધેલા. હે? માફ પેલા રહેવા દો ને. તે આટલા બધા પૈસા ઉઘરાયા છે ને, કેટલા જણે લૂંટી લીધા?
હે? નહીં જોતા.
હું બતાવું તમને.
તું એના કપડા લઈ લેજે, બરાબર છે? અને આ ધંધા ચોરીનો બંધ કર દે.
આ આ રૂપિયા જુઓ તમે, જોવા મળે કે રૂપિયા
મારા લે સો રૂપિયા તમારે.
અલ્યા પૈસા મુએ નહીં જોઈતા હવે.
બે.
એટલે શું વાત કરવાની છે ને તમે લોકો શું કરી લે વર્ત?
હાલો પૈસા એના
નહીં જોઈતા, એને લૂંટે છે ને આ લીધો એના. બરાબર? આજ ભાઈ આબાદ આજ ભાઈ ધંધો ના કરતો હો, બરાબર છે?
સો રૂપિયા.
આ કોઈને ચોરી બોરી કરવાનું નહીં બધું, બરાબર છે?
અરે આ ગામમાં તો ભૂલે.
અલે અમે તો છોડીએ પણ બીજો કોઈ
અરે આ તો આ તો બધા એવા છે, વિખરેલા છે આ બધા, જોડી નાખશે તને આ તો.
ઓમ કરીને આ બધું આવું.
જો સરપંચ યાર, પાડે છે યાર.
લો. લો.
જો કા કાલ જા.
તમે યાર મારી હંગાત પર તમે આવો ધંધો કરો છો.
ના યાર, માજો પૈસા તો નકલી શું આ આવા તો પૈસા મળ્યું ના.
લે સો રૂપિયા
તમે એના જેવા જ થાવ છો ને બધા ફરી.
આ નહીં, આપણી જોડે કડક નોટો છે જો. આ રૂપિયા હોય તો પછી.
છે ને? હાર તો હોદા આપી દો એને, હારો. એનો કપડો બપડો લઈ લે છે, આ ધંધા બંધ કરી દેશે હવે.
સરપંચ તમે કપડો યાર.
અરે હું તો કઈ લઈ આવ્યો તો છે ને ભાઈ, તાર જાતે લઈ લે. અને આ ગામમાં આ બીજી વાર દેખાતો નહીં આ રીતે.
બંધો બે હજાર રૂપિયા છે.
ભાઈ હવે આજ પછી તું આવો ધંધો કરતો નહીં.
હા તો આજ પછી કદી આવું નહીં કરું.
બરાબર?
એના પૈસા લુગડા લઈ દેજે. બગાડ.
ચલા દઉં ગજા.
સો રૂપિયા આલું તને, વધારે નહીં.
પણ નહીં ચંપલા નહીં આવતો.
એમે લુક છે.
ના જોતા ના એટલે.
આજ પછી આવો ધંધો નહીં કરું. અમારે મેં મહેનત કરી હું ખાઈશ.
અને આવું બધું દાદાગીરી ના મારતો કોઈ ન, બરાબર?
આજ પછી નહીં કરું.
લૂંટી મારતો ના બધું, બરાબર?
ના ના, હું શું કામ
અને આ કંઠે બંઠે પહેરો એ.
હું ભક્તિ કરું છું અને આ ભજન ભજન બધું કહું છું.
ભાઈ છું ને તારે શું બધું જે પહેરતો હોય.
હા, મને છોડ દો.
સુધરી જજો, બરાબર? છોડી કાઢો લે હવે.
ખાધે પીધે તરબૂચા જેવો છું ને ભાવ કોમ નહીં થતું.
જોજે.
તને કર.
આ
આ રસ્તો પકડી પાલી કેનાલનો રસ્તો પકડી પાડજે. હટ.
અલ્યા.
અમારો સ્વામી સારો.